રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગઢાળા ગામમાં આવેલ મોજ નદી પર આવેલ કોઝવે ભારે વરસાદને કારણે મોજ ડેમ ઓવરફ્લો થવાને કારણે 20 જેટલા દરવાજા 4 ફૂટ જેટલા ખોલવામાં આવતા તેમના ધસમસતા પાણી મોજ નદીમાં આવતા ગઢાળા ગામ પાસે મોજ નદીમાં આવેલ કોઝવેમાં મસમોટા ગાબડા પડતા સ્થાનિકોમાં ભારે પરેશાની. ઉપલેટા તાલુકાના ગઢાળા ગામ પાસે આવેલ મોજ નદી ઉપરનો કોઝવે છેલ્લા 7 વર્ષથી ચોમાસામાં મોજ ડેમ ઓવરફ્લો થાય ત્યારે ડેમના પાટિયા ખોલે કે તરત જ ગઢાળા ગામનો મુખ્ય રસ્તો આવેલ હોય તે કોઝવેમાં મસમોટા ગાબડા પડી જાય છે. ગઢાળા ગામ લોકોને આ ગાબડા પડવાને કારણે ભારે તકલીફનો સામનો કરવો પડે છે. ઉપલેટાથી ગઢાળા આવતા જતા લોકોને, વાહન ચાલકોને ગામમાં આવવા જવા માટે કેરાળા સેવંત્રા થઈ 12 કિલોમીટર ફરીને જવું પડે છે. સવારે બાળકોને સ્કૂલે અને કોલેજ જવામાં તકલીફ પડે છે. રિક્ષા ગામમાં આવતી નથી. મહિલાઓને ગામની બહાર જવું હોય તો ગાબડા ઉપરથી જીવના જોખમે પુલ પસાર કરે છે. કોઈ વૃદ્ધ જો આ ગાબડા ઉપરથી પડે તો અકસ્માત સર્જાઈ શકે, પરંતુ તંત્ર દ્વારા છેલ્લા 7 વર્ષથી ફક્ત ગાબડા પૂરી સંતોષ માને છે. ગઢાળા ગામની વિદ્યાર્થીનીઓએ જણાવ્યું કે અમારે સ્કૂલે જવામાં ભારે તકલીફ પડી રહી છે. અમે આવા ગાબડામાં ચાલીને તો અમારું યુનિફોર્મ બગડી જાય છે. અમને તાત્કાલિક આ કોઝવે નવો બનાવી આપે. ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિરના જણાવ્યા મુજબ છેલ્લા ઘણા વર્ષોથી મોજ ડેમ ઓવરફ્લો થાય ત્યારે ડેમના પાટિયા ખોલે કે તરત જ પાણી આ કોઝવે ઉપર ફરી વળે છે અને મસમોટા ગાબડા પડી જાય છે અને પારાવાર નુકસાન થાય છે. ત્યારે છેલ્લા 2 વર્ષથી આ કોઝવે મંજૂર થઈ ગયો છે અને ઊંચો પુલ બનાવવા 6 કરોડના ખર્ચે મંજૂર થયો હોવા છતાં હજુ સુધી કોઝવે બનાવેલ નથી. ગઢાળા ગામનો કોઝવે તાત્કાલિક ઊંચો બનાવી આપવા સ્થાનિક ગ્રામજનોએ રામધૂન બોલાવી વહેલી તકે પુલનું કામ પૂર્ણ કરવા સૂત્રોચ્ચાર સાથે માંગ કરી છે. રિપોર્ટર જગમાલ સુવા, ગઢાળા, ઉપલેટા.
તમારું નામ ને વિગત.
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે છેલ્લા 3 દિવસથી મોજ ડેમ ઓવરફ્લો થયેલ હોય, જેને કારણે ગઢાળા ગામનો જે મુખ્ય રસ્તો મોજ નદીની અંદર આવેલ હોય, જે છેલ્લા 3 દિવસની અંદર પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે, જેને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે 12 કિલોમીટર અને ફરીને જવું પડે છે, જેને કારણે વિદ્યાર્થીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે પાણી ઉતરી ગયેલ હોય, જેને કારણે જે મુખ્ય રસ્તા જે કોઝવે આવેલ છે તેમાં ઠેર ઠેર મોટા મોટા ગાબડા પડેલ છે. ત્યારે અમારી એવી માગણી છે કે આ ગાબડા જો પાકા રિપેર કરવામાં આવે તો કાયમીને માટે આનો પ્રશ્ન હલ થઈ શકે તેમ છે. તેમજ અમારો જે પુલ મંજૂર થઈ ગયેલ છે તે વહેલી તકે કામ શરૂ થાય એવી અમારી માગણી.
તમારું નામ ને?
મારું નામ વિનુભાઈ અને ગામ ગઢાળા.
વિનુભાઈ, આ કેટલો ટાઈમથી આ રસ્તો પાસ થઈ ગયો છે, થતો નથી અને આજે ખરાબ થઈ ગયો છે એની વિશે શું?
4 વર્ષથી આ પાસ થઈ ગયો હે, પણ આ થતો નથી અમારે ફૂલ, બરોબર. તો અમારે આ માંગ છે કે 4 વર્ષ ગમે તે જલ્દી રીતે ઝડપી કરે ને.
વાહન વ્યવહાર લઈ જવા માટે કેટલા કિલોમીટર ફરવા જવું?
10 કિલોમીટર ફરવા જવું પડે હે, બરોબર? તો અમારે કેવી રીતે જવું આમાં?
ડિલિવરીના?
હા,
ડિલિવરીના.
ડિલિવરીમાં કોઈ પણ એવા કેસ હોય તો કેવી રીતે અમારે જવું આમાં? 10 કિલોમીટર તો ખાલી ફરવા જવું પડે હે. અને
વિદ્યાર્થીઓને કેવી અવર જવર તકલીફ પડે?
વિદ્યાર્થીઓને અવર જવરમાં બહુ તકલીફ પડે છે, બરોબર? આ કોજી ઉપર કંઈ સાધન હાલે એમ નથી અને આમ ફરીને 10 કિલોમીટર જવું પડે, એટલે વિદ્યાર્થીઓ શું કરે?
શું માંગ છે તંત્ર?
અમારી માંગ એવી છે, જલ્દી આ રિપેર કરે.
કરે અમારે અત્યારે હંસાબા.
તમારું નામ ને વિગત. આ તમારે જે રસ્તાનો પ્રશ્ન છે, કોઝવે ખરાબ છે, શું કહેશો?
તાત્કાલિક હમું કરે, ન કરે આમાં કેમ માણસ રહી શકે?
વિદ્યાર્થીઓને ભણવા માટે શું હાલાકી પડે?
અરે એની વાત જવા દો, ઘરે બેઠા વિદ્યાર્થી કેવી રીતે આમાં ભણવા જાય? તો અમારે ઘર રાશન કોઈ આ તે કેવી રીતે લેવા જવું? કઈ બધા માણસ તો તાલુકદાર નથી જ ઘરે બધે હોય બધું તાત્કાલિક લેવા જવું, આવું બધું છે. આમ ને હવે મૂકી દો.